જય માતાજી. વાલા દર્શક મિત્રો, આપણે 2થી 3 દિવસની અંદર આપણે જ્યારે દિવાળીનો પર્વ ઉજવવા જઈ રહ્યા છીએ અને એની ઉજવણી કરવાની છે, ત્યારે આપણે સૌને પહેલાં તો પ્રથમ હું મોટા કાંડાગરાના પ્રથમ નાગરિકના એક પ્રતિનિધિ તરીકે આપ સર્વેને દિવાળી ખૂબ ખૂબ શુભકામના અને બેસતા વર્ષના નૂતન વર્ષાભિનંદન સાથે આપને એક અપીલ કરવા માગું છું કે આપ જ્યાં પણ વસો છો ત્યાં પોલ્યુશન મુક્ત રહીએ, પ્રદૂષણથી પર રહીએ, સ્વચ્છતા ઉપર ધ્યાન દઈએ, પ્લાસ્ટિક મુક્ત જીવન જીવીએ અને વ્યસન મુક્ત જીવન જીવીએ એવી શુભકામના પાઠવું છું. આપણે જ્યારે એક આધુનિક યુગની અંદર જ્યારે આપણે જીવન જીવી રહ્યા છીએ અને આપણે આપણું નિર્માણ કરી રહ્યા છીએ, ત્યારે એક ખાસ અપીલ તમને કરું છું કે આપનું જીવન કોઈને પ્રેરણારૂપ બને, આપના જીવનથી કોઈ માર્ગદર્શન મળે અને આપણે સારી એવી પ્રગતિ કરીએ, એના માટે થઈને ખાસ અપીલ સાથે નવા વર્ષના આપ સૌને શુભકામના, નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા સાથે હેપી દિવાળી, નૂતન વર્ષાભિનંદન. વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાનની જે એક હમણાં પહેલ કરી છે, નેમ કરી છે, દેશમાં એક સંદેશો મોકલ્યો છે કે લોકલ ફોર વોકલ, એટલે સ્વદેશી અપનાવીએ અને વિદેશી ભગાડીએ. એ અપીલને પણ આપ સાર્થક કરી અને આ દિવાળીનું પર્વ આપણે એકદમ સ્વદેશી વસ્તુઓ સાથે ઉજવીએ અને દેશના વડાપ્રધાનને શોભે અને વડાપ્રધાનની પહેલને આપણે અનુસરીએ એવી શુભકામના સાથે હેપી દિવાળી, શુભકામના અને નૂતન વર્ષાભિનંદન.